મેળીને ચાલુ કરો ને ધંધો હેડવા માટે બધી રીતે ટણાટણ, તો માતા કે તમારે કરવું.
દુકાન કોઈ બાકી નહીં રાખે.
સો એની એક મહિને ઓટો મારજો, જો અહીંથી અગરબત્તી કરો ને દાડે ઉગે ફરક પડે તો માનવાનું.
ત્રણ દાડામાં હું ઠેઠ કાલથી બેઠો હતો ટ્રેનમાં, બદલાવતા કરતા બૈડાને લઈને આવતા, છોકરા એકલા હતા એટલે કીધું પેલા હું જઈ આવું, પછી આ દુકાન કીધું
રેડી કમ્પ્લીટ થઈ જાય. ઝાપડીનો વખો સાચો, એક ડખામાં એક માતા છે એ સાચી.
કોઈ નકાર નહીં કરી હાલતા માં એટલે જાણે કીધું ભાઈ કે આપણે
રેડી, ઝાપડીનો વખો સાચો ને એક ડખામાં માતા એ સાચી. જો મહિને આવજો, કાલ અગરબત્તી કરો ને દાડે ઉગે ફરક પડે ને તો માનવાનું,
ચાલુ કરું મહિને આવશે.
પડશે એ સો ટકા. બોલો ભાઈ, દોરો હાલો એમનો
આ ભાઈને બે ફોન થઈ ગયા, બે ફોન થઈ ગયા, દવા ગોળીયા ચાલુ ગેલાણા
જાવું છે. છે ગોમના ચેવા છો? જમીન ચેની છે તમારી પાસે?
ઘરની છે,
એક બારની છે,
બહારની તો નહીં, ઘર ઘર
વેચાતી કોઈ લીધી ખરી? એક ક્ષેત્ર નોખું છે ભાઈ, એક એક લાઈનમાં છે અને એક લાઈન છોડીને નોખું છે.
હા હા
એ પ્લોટ કોનો?
હા
ક્ષેત્રમાં બારો
ક્ષેત્ર છોડીને છે તમારું કંઈ એનું બાપ દાદાનું નહીં, પણ બાપ દાદા વગર એક ક્ષેત્ર એવું છે કે કહેવાય છે તમારા બાપ દાદા, પણ તમારા બાપ દાદા નથી એવું ક્ષેત્ર છો.
હું આલી ચડો. હા, તો અત્યારે હું માતા એવું ને ફજે નાઈટમાં ગાડી
નોખા નોખા બે ખેતર તમારા ક્ષેત્ર બેન નોખા નોખા,
દાડે તો છે ને હવારે.
ત્રણ.
એમાં ત્રણમાંથી એક ગોતો, એક ક્ષેત્ર તમારું નહીં અને એ જ ક્ષેત્રની માતા છે અને એ જ માતા ભઈન પાડી દેશે.
ક્ષેત્ર જમીન ઘરની ઘરની છે જમીન.
ઘરની હાચી, પણ એ જૂના વખતનું ડોહા કદાચ કોઈ પાડી લીધી હોય તો નખો જ જો એમાંથી આવેલી છે. નખો જ ચેનું જો એ છે ડોહાનું, તો નખોરિયા તો એ નથી, બીજાની જમીન નથી. માતા શેતરની દરબાર દુનિયાના ખૂણે ફરો અને જ્યાં સુધી માતાનું નહીં કરો એ માતા પાડ પાડ કરશે. હાલ તો એક પાડે છે, બીજો પાડવાનું ચાલુ કરશે.
બે ને થાય
બે ને થાય છે ને લ્યો, તો મૂળ તો એને જ થયું કે તાણે કે એક પડે છે એવો બીજો પડશે, તો બે તો પડવા મળ્યા છે, ત્રીજો પકડે છે તો
એનું શું કરવાનું?
પણ આપણા ભાગમાં તો હાલ આપણને વખો એનું તો આપણે કરવું કે ના કરવું? અને બની શકે તો કદાચ એની જગ્યા ઉપર જ આવી ગયું હોય તો આપણે બોલો.
પેલા હતા ને
થરાદ જેલોના. હા, બે અગરબત્તી ચાલુ કરો ને આજથી પડવાનું બંધ થઈ જાય. દાડે ઉગે પડવાનું, બે ફોન થવાનું, એ બધું બંધ થાય તો માતા કે તમારે કરવું. દેવ કે વાહ કરવું તો એ કરવું, દેવ એમ કે કુંએ કરવું કરવું તમારે. માતા કે બેહાડો બેહાડવાની, માતા કે મૂકી જો મૂકી જો. બોલો, હે કરવું તો પડશે જ. છે ભૂમિની માતા. બે દોરાબો તો મા ઉપર વિશ્વાસ મેલ્યો, રેડી થઈ જાય. રેડી? બે અગરબત્તી ચાલુ કરો તમે.
રવિવાર ભરો.
હા, પાંચ રૂપિયા પર લેવાના. બોલો ભાઈ, પાસે
એક ભાઈ થાય, એક મારા ઘરથી થાય, બે જણા.
દુઃખ એનું એ છે, વખો સેમ નો સેમ છે, વખો એકનો એક થાય. દોરો લઈ દો. બોલો,
પેલા રવિવારે પપ્પા આવ્યા હતા કોર્ટમાં, જેલમાં હતા સુરત. રવિવારે છૂટી જશે.
છૂટી જો.
શનિવારે સાંજે જામીન થઈ ગયા હતા.
જેલમાં હતો ને શનિવારે હોજે જમીન થઈને રવિવારે છૂટીને રવિવાર ભરવા આવ્યો. શું શું ક્રાઇમ કર્યો તો?
આવતા રવિવારે છૂટી ગયો હતો. એકસો અડત્રીસ ચેક, એટલે પૈસા આપવાના તો સાડા ત્રણ લાખ, એને સાડા પાંચ લાખ રૂપિયાનો નક્કી કર્યો.
માતા એ તો બોલી હતી, સભાવસમાં બોલી હતી કે એક ભાઈ બેઠો છે ને એનો છોકરો જેલમાં છે. અન કરા જાજુ કહેતી નહીં, શનિવાર બને રવિવાર છોડાઈને દર્શન કરવા ના લાવ તો મારું નામ બતા નહીં.
સવારે ચાર વાગે
બોલો, મૂળ છૂટી જા.
તમારા પ્રતાપે ગાડી આવી,
ગાડી આવી,
પિકઅપ લાવી.
પિકઅપ લાવ્યું, લાવો નાળિયેર લાવો.
એ મંદિરે લગાવી
અચ્છા,
સવારે આવજો.
સારું.
બીજો ધંધો બંધો
આજથી ચાલુ અવળા ધંધા બંધ, ખોટી લાઈને બંધ.
કશું.
નિકાલ કે પીઠ થાઓ તલ કે છોડાવા નહીં આવે કોઈ. બરાબર છે? બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર વિશ્રામ લ્યો. ઝાપડીનો વ્યવહાર કરી દેજો તમે છૂટ્યા એનો. કેટલા થયા? શેના માટે?
અડસઠ.
સાઠ ટકા મટી ગયું, ચાલીસ ટકા ના મટી, ચાલીસ ટકા એ મટી જાય. વિશ્વાસ રાખો, કોઈ ચિંતા નહીં. મા ઉપર વિશ્વાસ રાખો. રોજ બે અગરબત્તીનું પાણી પાવો, રેડી થઈ જાય. એ ભાઈના પિયરના ડેરા છે એના પલે એ માતાઓના ઠેકાણા કરવા પડશે તમારે. ભલે ટોપી શેની છે? હા હા, દુકાન છે. દુકાન ચાલતી નહીં, હેડતી નહીં. બે અગરબત્તી ચાલુ કર, દુકાન ચાલવા મળે તો તાર બાપાને પકડીને લઈ આવજે હોય તો હું કઈ જોગ ચમ નહીં ચાલતી.
બપોરે ભેગા
ચમ માતાનું કરતા નહીં ભાઈ?
કોઈ ભૂપા કરવામાં જમ ના કરે કે તો
ચમ તારે શ્રીફળા ધર મેલ્યું છે? શ્રીફળા તર શેનું મેલ્યું?
શું
અત્યારે નાળિયેર શેનું મેલ્યું?
નાળી માતાનો મેં શિગુતર
તો પણ એનું ઠેકાણું ચર કરશો.
કાકા તો અમે ભુવા બિહારી ખરી કાઢતો ત્રણ વર્ષે બિહારી બિહારી માતા ખરી ત્રણ વખત બિહારી માતા એ છે બાર મૂર્તિ લાવી એનો હવન કરી પછી બિહારી
અધર બેહાડી કુ નેચે બેહાડી, અને પછી શ્રીફળ ચોજ્યું.
શ્રીફળ એક ફોન બીજો ને એક બીજું બીજો ભજન તો બધા તારવી નાખે ચાર પાંચ
હા, આગે માતા તારવી નો છે,
શ્રીફળ હતા અહીં અને માતા નવી મૂર્તિ લાવીને મૂર્તિ બિહારી
પણ નવી તો નવું થોડું થાય.
એનો હવન કરી પછી બિહારી.
સારું, આ શિકોતરભાઈ માફી મોકલો, બે અગરબત્તી ચાલુ કરો ને શોર્ટ નોખજો. કોઈ એવો મારા છે ને પાર્ટી. બસ આપણે વળ તૈયાર થઈ જાય એટલી વાર છે, બસ એવો નહીં થાય. બોલો, ધંધો બીજો એડવા મળે ને બધી રીતે રેડી થાય, માતા કે તમારે કરવું હગું થઈ જાય.
હા હા બરોબર.
રેડી, ચિંતા છોડો.
અમન ભુવાદી માં તમારે કીધું પાંચ રવિવાર અમે કર્યા, ત્રણ મહિના થઈ ગયા. રવિવાર મરણ થાય પણ ફેર અમને દુખાવો
શું થાય છે
આને મારે બેની રાગે નથી, મને કાને ઘણો રાગે નથી.
હવે? માતાનું કરવું તો પડે ને આપણીનું.
ગળો પકડ્યો છાતીમાં દુખાવો ખાસ ચડે એમ.
તમારે ઘેરથી
પાંચમા રવિવારે મેં પૂછ્યા બા ખબર ગાડીનો એક્સિડન્ટ થયો નદી પાસે એમાં મેળ નતો આવ્યો પૂછ્યા બાનો. અમને બે બેને ઢલી કર માતા માડી તમે ચેડે લમણા વાળા તમારા ભાઈ નથી માં ચાર વર્ષથી મેં દુઃખ ભોગવું દીકરા કરે પણ હવે મારે શું દુઃખ છે?
તપલે ખૂબ દે
આને ના મટે, મને ના મટે, બે બેન અમે એક ઘરે પરણાવે છે.
બે બુનો છો,
બે બોના છે આ બે હગા ભાઈ છે.
બે બેન છે અમે ભાઈ
તમારા પિયરમાં કોઈ નહીં,
એમ નથી. એમાં એક્સિડન્ટ છે ને તમે એમ કીધું હતું કે દુશ્મન પલા નથી આને કે ઝોપડી આના મારે હાથ નહીં દેતા તમે નંબર નો દાખ ને ઘરે આશીને બધું કે કરી આલો.
એના પછી મટી ગયું તું.
ખાવા માટે પાછું પાંચ દાડા માટે રછાનો શું પાણી પીએલું માટે પાછું ખાવા
આ કાલે હોદે રસાના જઈને પોણી પાયું ને પાછું લોહી બીજું નથી આવ્યું મોઢે, નાખા સો ગ્રામ ઉપર લોહી પડ્યું મોઢે તો.
એટલે લોહીની ઉલટી મટી પાછું ગળો અને છાતી
લોહીની ઉલટી મટી ગઈ. એ લોહીની ઉલટી તો વળીને નહીં થઈ બતાણે, એ તો મટ્યું.
ના વળે નથી.
પણ ફરતું થાય, હતર પાતળું થાય, હો પાતળું
આ મારા બે દાડા આમ હાથ પકડે આટલું હું સાહેબ મોબાઈલ પકડો ને આટલું નથી થતું. છાતીમાં દુખાવો થાય.
પિયરમાં તો મારે ઘણો દુઃખ હતું, પણ હાહરામાં શું દુઃખ છે ચાર વર્ષ પિયરનું હોય તો પિયરનું, મોહાળનું તો મોહાળ.
અઠવાડિયામાં નંબર લઈ લ્યો એટલે કરી આલું.
નમન નોંધવા પડે.
છે લાચેલો જ. મને ફોન કરજે કાલે, ને કે વિશાલ ઉપર ફોન કરજે,
પિયુષ પંદર હજાર ફોન કરે છે. ઘણી વાર રાગે ના આવે ને એટલે ફોન કરે છે કે અમારો નંબર લો, અમારો નંબર લો.
વીસ રોજ આપડા કરે છે.
એટલે
ન કરી આલું હાલ. રેડી?
મારે આ તો તમે ઝોપડીનું કીધું તું.
હવે તું તાર ગરદન શોર્ટ ગરદન શોર્ટ નાખ બે બુનું રેડી થઈ જાય.
એટલે મારે મારા હાહરાને બે ડૂસીઓ હતી. પેલી ડૂસીનું કોઈ
આ એ જે બે ડોશીઓ હતી એમાં એક ડોશી કરકંડનું લાવ્યું ને એના પીએ એના હાહારાની માતા છે, જૂના હાહારાની. એ રીતે આપણી વખો હાલે છે.
અમારે ઘરે આવવાના હોય તમે હટ નંબર લીધો તમારે.
આમ આવ્યું,
ભાઈની બેબી પાંચ વર્ષની ને દર મહિને લોહી ચડાવવું.
એક દોરો લઈ જા અને બોધ
હવે બુઆજી, ફોન વાળા એવી તકલીફ તો કોઈ નહીં થાય.
મોકલાવતો પડશે. ના, એવું કઈ નહીં થાય.
મારા કાકાને એવી એવી તકલીફ છે, પછી બધા સો મહિને ઓફ થઈ ગયા હતા.
તમારે લોહીની ઉલટી હોય કોઈને તકલીફ નહીં થાય તો આપણી ઓળખ કરી આલું, અઠવાડિયામાં જ કરી આલું.
હગા કે ત્રણ ઠેકાણે દોડ્યા, પણ કે ક્યાં હગાનું કે શું કે ખબર એમ.
હા, મહિને
ઓગણસિત્તેર સિત્તેર
ગરદન શોટ નાખો.
ગરદન શોટનો. બોલ ભાઈ, કયા ગામના? શેરોઈ. શું ધંધો કરો છો?
ઓગણસિત્તેર સિત્તેર
નોકરી કરો છો? ખબર. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વા મેલ્યો, એક દોરો પોતો, માતા કે તમારે કરવું મટી જાય.
કેનો હે?
બે અગરબત્તી ચાલુ કરીને એક દોરો પોતો.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર કોને?
ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા. ખબર. બોલો, ડાયાબિટીસ છે ચાને કેટલું રહે છે? ઇન્જેક્શન રોજ લે. બે અગરબત્તી ચાલુ કરે, એક દોરો બધે માના નામ ઉપર વિશ્વામેલક મારી નીલ કરતે નીલ થઈ જાય. રેડી? બોલો ભાઈ, રેડી થઈ જાય તો પિયરમાં ઘારામાં ડખાનું ડેરું છે, મટે એટલે માતા કે તમારે કરવું. બનાજી શેદાજી ઠાકોર ગોમ રણપુર અગિયારસો રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ એમનો.
રેડી?
આને દરજ છે કોઈ ગુજરાતી છે દેવ.
દેવનું છે. દેવ છે હાચું.
મહેમાન આયા આખો દાડો.
શું હતું અહીંયા?
હવે આયા છે બેઠા બેઠા તમે ઘડીક આવો, ઘડીક આવો. ના ચા તો પીવો ખરો, વધો નહીં, પકડાવો. આખી આખી ફેમિલી આવી ગઈ.
એકોતેર બોતેર.
હવે ઘડીક ચા પીવા દો.